જોવું તો ખરા ભાઈ, એક વાર વરસાદ આવે ને જોઈ. આમાં બધું ભાઈ બાકીમાં હાલતું હોય, બિયારણ તો કે બાકીમાં. ને તેડવા આવ્યો છે અમારો મોહ આવ્યો, રૂપારો કે કારો કોક કરી નાખવું હે આપણે. રિશ્તો કે ભી રૂપ બદલતે હે. વ્યૂ આવે છે, તમે જોઈ શકો છો કે સબસ્ક્રાઈબર નથી આવતા. અને અહીંયા નવા હવા ડ્રાઈવર રિવર્સ લેવાનો પ્રયત્ન કરે છે, જોઈ કે નીકળે કે ના નીકળે રિવર્સમાં. રિવર્સમાં તો ભેરો નહીં થાય, પણ મોરે મોરે જવા દેવાનું થાય લગભગ. ક્યાં સડાવી એ હવે જો હલવાનું, એ જો હવે હલવાનું, આગળ અહીંયા ભૂટકી જાય અને પાછળ હવે હરખું વરીએ નહીં. એ બાવરિયા, હા ભુવાજી કે હલવાયા તો કે જીમ તેમ કરીને કાઢી લેવાની વાત છે અહીંયા તો ભાઈ. રામ રામ ડેરાને સ્વાગત છે મસ્તીના તાજા તાજા વ્લોગ વિડીયોની અંદર. અને આજ હવારના પોરમાં આટલું કામ ભાઈ જોરો શોરોથી અમે ઉપાડ્યું ને કે વાત પૂછોમાં, કારણ કે કાલ હાંજે જ ને વરસાદ આવી ગયો હતો, એના પ્રભાવને લીધે હે ને બધા ચેતી ગયા. કારણ કે ચેતી જાજો ચૌદસિયા દોઢા થાશો નહીં, બેઠા બેઠા લોકેશન. સો નાહી ધોઈને એકદમ હું રેડી થઈ ગયો, કારણ કે આપણે જવાનું છે ભાટિયા. ભાટિયા જરીક કામ આવી ગયું છે. પટણા ચારેક વાર ખેતર સામું જવું ને ભાઈ, ખરેખર આ ને તમારું દિલ બરી જાય યાર, કાળજું છે ને બરી જાય ને એવું પટણા પોઝિશન થઈ ગઈ છે. અડધાને હજી માંડવી ધવાન બાકી પડી છે, અડધાને એમને ભર પડ્યા છે, અને માથે વરસાદનો આવો ડમડમો. અને વરસાદની ઝલક કાલ આવી ગઈ હતી થોડીક, મેં તમને કીધું હતું ને. ખરેખર ભાઈ બહુ બહુ અઘરું થતું જાય છે ખેડૂત માટે. આ બીજા બધા ઠીક, પણ ભગવાને ખેડૂત સામું નથી જોતા ખરેખર, મને તો કોકવાર એવું લાગે છે. ગાડી લઈને નીકળતો ને અહીંયા બરોબર પાણકા છે ને રસ્તામાં બહુ જાજા હતા, એક બે પાણકા વીણી લીધા અને હવે જરીક આપણે ખંભારે જતા આવી. હાલો જોવું તો ખરા ભાઈ, એક વાર વરસાદ આવે ને જોઈ લ્યો. હજી આ અહીંયા માંડવી ઊભી છે, જોઈ લ્યો ભાઈ. ખરેખર યાર આ જોઈને બહુ ઓલું યાર દુઃખ થાય આપણે કે આ બિચારા ખેડૂતોને હું ચાર મહિના એમને મહિને કારી મજૂરી કરી, નેદવા ગયા ને આટલું બધું મહેનત કરી, એવડી દવા ઉછાટી તડકામાં, ને હવે બિચારાનો હું ખેડૂતો એ તો તરત સમજી જાય, પણ જે લોકોને ખબર ના કહી દે, આમાં બધું ભાઈ બાકીમાં હાલતું હોય, બિયારણ તો કે બાકીમાં, દવા તો કે બાકીમાં, ટ્રેક્ટરું તો કે બાકીમાં. તો હવે એ પછી છેલ્લે એમ થાય કે આ માંડવી થાય ત્યાં આપણે બધું બધાને બિલ ભરી નાખ્યું. છેલ્લે છેલ્લે જો વરસાદ આવી રીતના આવીને પત્તર ઠોકી નાખે તો પછી બિચારા ખેડૂતોને ક્યાં જવું ક્યાં. જો એકર વરસાદ ચાલુ છે ને જોઈ લો બધા, આને કર બધા ભર એમને ઊભા છે. થોડોક ભૂકો કે માંડવી કે ધાકલ છે, કાંધું કે કંઈ જોઈ લો. ભાટીએ ગયો તો પણ બહુ જાજો વરસાદ હતો, એના લીધે આપણું કંઈ કામ નથી અને અટાણે વળી પાછો હું ઘેર વહી જાઉં.
The next day.
એમાં છે એવું કે ભાઈ કાલ આપણે ઘેર પૂગી ગયા હતા હાંજે, પછી અચાનક આપણે બસમાં બેસી ગયા ને જવાનું આપણે ક્યાં, સુરત વિથ ફેમિલી. એટલે આપણે કેમાં બેસી જવાના, બંસીધરમાં. તો ઓલરેડી બેસી ગયા હે, તો બ્લોગનો કટકો ઉતારતા રહી ગયો. હવે ડાયરેક્ટ છે ને આપણે સુરત ભેરા થવા.
Good morning to everyone. યાર, સુરત પર આવી જાય ને એટલે ખબર નહીં મારે હે ને દેશી પણ હોય જાય ને હે ને વિદેશી પણ ચાલુ થઈ જાય છે. એટલે ભાઈ આપણે હજી સુરત તો પૂગ્યા નથી, પણ લગભગ પૂગ્યા છે વડોદરા જેવું. સુરત પૂગવામાં થોડીક લાગી જાય વાર, કારણ કે વચમાં હે ને બસમાં આવી ગયું હતું મેન્ટેનન્સ બ્રેકડાઉન, ગુટકો ભાંગી ગયો હતો, રિપેર ને કર્યો હતો તો થોડીક હે ને વાર લાગી ગઈ, એટલે આપણે સુરત પૂગતા થોડીક મોડું થાય. ટીન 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 ક્રેટામાં બેઠો હતો ને એટલે ભાઈ થોડોક એવી મને હે ને વાઇબ આવી ગઈ હતી. અને ફાઇનલી આપણે આવી ગયા છે સુરત. સુરત નહીં પણ સુરતથી થોડુંક ઘણું એવું દૂર એક ગામ છે કોસમાડી, ત્યાં આપણે આવી ગયા છે. અને અહીંયા બધા ભેહું વાળા, તમે જ્યાં નજર પૂગે ત્યાં બધા ભેહું ઉકેડા. જો કે ઉકેડાની સિસ્ટમ જ નથી અહીંયા. આપણે આ દેહમાં છાણની કેટલી વેલ્યુ હોય કે છાણની વેલ્યુ જ નથી. જોઈ લો અહીંયા આવો એટલે આવા કટરો તમને પહેલાં દેખાતા હશે. જઈ આની જોઈ લો ભેહુંના તબેલા ને તબેલા જોઈ લ્યો જોતા. અરે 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 અરે, હવે તમે બધા કહેતા હોય કે આ બધાનું છાણ ક્યાં જાય? આ બધા છાણ હે ને ધોઈ નાખે. હા રિયલી, જો આ બધા દેખાય નાલી, જો નાલીમાં હે ને છાણ ધોવાતું જાય, કાં તો પછી હે ને ઓલા છાણ હવારે હે ને લેવા આવે ટ્રેક્ટર ટ્રોલી ભરવાનું, ભરતા ભરતા જાય. છાણની અહીં કંઈ વેલ્યુ નથી, કારણ કે ભાઈ સિટી રહ્યું, અહીં ઉકેડાની કંઈ એટલી બધી જગ્યા ના હોય, પ્લસમાં એવા ખેડૂત ના હોય એવી મહિલા, એટલે પછી આવી રીતના એ સમજાય ઓલું સમજી લે. આવ્યો ભાઈ રૂંઢા જેવો સમય થઈ ગયો, મેં મસ્તીનું નાઈ લીધો, એટલે જોયું હતું ને કેવું મસ્તીની કુટી કરી છે. અને અમને તેડવા આવ્યો છે અમારો મોહ આવ્યો, રૂપારો કે કારો કોક. જાવ હે ભાઈ સિટીમાં જોઈએ ને આવી રીતના દૂધ વેચાય છે, પૈસા ભાઈ આ માલ છાપે છે બહુ જ ને. એટલે મિત્રો તમે વિચારો એટલું સહેલું નથી, જોઈ લ્યો કેવા રસ્તામાં નીકળવું પડે, બિચારાઓને મહેનત કરવું પડે છે. ઓહો, ફૂલી ઓફરોડિંગ, વાહ. એ એ જોજો પાડી એક હું વાહે બેઠો હું પાછો આવી રીતના ઓલી બાઈ સ્ટાઇલમાં, એટલે થોડીક છે ને વધારે પ્રમાણમાં જ બીક લાગી જાય. તો જવાનું ક્યાં હે? ભાઈબંધના ઘેર જવાનું યાર, સુરત આપણો ખાસ ભાઈબંધ છે. જો ઓલા ખાતરના ટ્રોલાની વાત કરતો હતો ને બધા જો આ રહ્યા ખાતર રખડી પડે છે એમને એમ ખાતર. હવે તમારે ટોલીના છ છ હજાર ને સાત સાત હજાર રૂપિયા દઈ. આવી રીતના ઝીણી ઝીણી ગલીમાંથી ભાઈ અમે નીકળી હે. આ ભાઈ અમને ક્યાં લઈ જાય અમને કાંઈ ખબર નથી, કિડનેપ ના કરી લે તો સારું હોય યાર. અહીંથી કાઢીને જો આવી રીતના આમ ઠેલીમાં નાખી દેવાનું ભાઈ, જોઈએ ને આવી સિસ્ટમ, આવી ટેકનોલોજી અહીંયા હાલે છે. કોઈને હેઠું ઉતરવું નથી, કામ કરવું નથી, ઠેલીમાં નાખી દેવાનું. આવીને ઠેલી છે ને ઉપર ખેંચી લે છે, ટાણું થઈ જાય એટલે. આવું છે ભાઈ સિટી છે, પણ અત્યારે તમે ક્યાંક બારોબાર ગામડા જેવું વિસ્તારમાં સુરત ઘણા અમે બહાર થાય અને જવાનું છે ભાઈબંધ, ભાઈબંધનું છે ને જેમ બને એમ આપણે વધુ કરવાનું છે, કરી જ નાખવાનું છે. જો કે ના નાસ્તો અત્યારે નથી કરો, અત્યારે નથી કરો નાસ્તો, અત્યારે નથી કરો ભાઈ.
નથી કરવાનો.
હે
લઈ જાવ તો મને આનંદ ઢોસામાં
હા તે હાલ વાંધો નહીં, હાલ કરી નાખવું હે આપણે.
પૂગી ગયો મારા ભાઈબંધના ઘેર. રિશ્તો કે ભી રૂપ બદલતે હે. હું સીધો આવી ગયો મારા ભાઈબંધને ઘેર અને મારા ભાઈબંધે ભાઈ નોકરી કરી કરીને જે રૂપિયા કમાણો હે ને, વાત પૂછોમાં. મકાન લીધું, તમે આવું કર્યું જોયું નહીં એવું મકાન જોતા. ઓહો, ઘડિયાળ જોઈ લે. આમ ટૂંકમાં સમય ખરાબ હતો ને પછી આ ઘડિયાળ લીધી ને પછીનો સમય સારો હાલવા માંડ્યો. એ વાત સાચી છે?
બે બાજુ મેં બતાવું, બે બાજુ જમે બતાવે.
હે, તો તો ભાઈ હવે આનું હાલી જ જવાનું છે ને. જોઈ લે, બંગલો બંગલો બનાવ્યો છે બહુ જોરદારનો. ખાલી કે એસી ઘટે છે. આવો અમારે ઘેર, એસી બેસી બધું છે. અમે પાછા નવાબ બહુ જાજા રહ્યા એટલે બહાર હે ને આઈસ્ક્રીમ ખાવા આવ્યા. એ રેકડી વાળી નહીં હો, મૂંઘામાં એલી પાર્લર કહેવાય ને, એમાં અમે ખાવા આવ્યા હોય. કારણ કે જેને કરવું હોય ને ભાઈ કંઈ લાંબુ ના વિચારે, એ પછી આવું જ ગોતતા હોય. એટલે કરવાનું શીખવું હોય ને તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો યાર. ભાઈબંધનો મોઢો પકડી ગયો છે જરીક, વાંધો નહીં, ઓ જરીક સસ્તા માઇલું મગાવે, પણ થોડુંક મોઢા પર સ્માઇલ રાખ. હા એમ જો કે મારે જ દેવાનું છે
તારે
એટલે આ તો માપે મેળે મગાવી.
Smile smile.
ભાઈ તું ક્યાં બતા રહા હે? આ ભાઈ આવ્યો હતો ને, ભાઈ આ હે ને કેફેમાં, એ કે કે આપણે ચેનલ છે ભાઈ, આની અંદર અમારે વ્યૂ આવે છે, તમે જોઈ શકો છો one point four million, five million, પણ કે સબસ્ક્રાઈબર નથી આવતા. હવે ઘણા લોકોને ભાઈ વિડીયો બનાવે છે જેને વ્યૂ આવે છે પણ સબસ્ક્રાઈબર કે ફોલોવર નથી આવતા. એની પાછળનું તમને કારણ કહું. હજુ એક તમને લાઈવ ડેમો તમને હું દેખાડી દઉં. ધારો કે આ ભાઈનો આ વિડીયો છે, એમાં એને કેટલા વ્યૂ છે? એક પોઈન્ટ ચાર મિલિયન છે. હવે આમાં જો ટૂંકમાં ભાઈ વ્લોગિંગ કરે છે ને એ ટાઈપનું કરે છે, એટલે હાલો ધારો કે વ્યૂ આવી ગયા, કાં તો પછી આ ટ્રેન્ડિંગ સોંગ છે એટલે વ્યૂ આવી ગયા. પણ આમાંથી લોકોને શું મળ્યું? લોકોને વેલ્યુ હંમેશા જતું હોય કે મને આ વિડીયોમાંથી કંઈક વેલ્યુ મળે. હું ખાલી એમને માઇલો જતો હું, ધારો કે મારે વન મિલિયન વ્યૂ આવી જાય તો એમાંથી ફોલોવર નહીં આવે. પણ ધારો કે હું કંઈક કોકને કંઈક જ્ઞાન દેતો હું, કાં તો ભાઈ કોકને કંઈક વેલ્યુ મળતું એવી વસ્તુ કરું ને, તો મારે પાંચસો કે વ્યૂ હોય ને તો એમાં મારે સારા એવા ફોલોવર આવી જાય. એટલે હંમેશા ધ્યાન રાખો કે લોકોને વેલ્યુ મળવી જોઈએ અંદર વિડીયોની અંદર. બહુ જાજુ જ્ઞાન દેવાઈ ગયું, હવે જરીક અમે ખાવાનું કરી નાખીએ. સસ્તામાં ગોતતો મારો મિત્ર, પણ આમાં બધું એકચ્યુઅલીમાં છે મોંઘું મોંઘું. ભાઈ ઇતના સસ્તા ક્યું મગા રહે હો? ઓલું ત્રીસ વાળું જ મગાવી લે ને, બટરસ્કોચ છે.
તો ઉભા રહો તમે, આવો. લો.
આ આ ભાઈને દેખાડો ને, મને ના દેખાડો. હું તો ભાઈ ગમે ખાલી, હું તો ગરીબ ઘરનો છોકરો રહ્યો. સુરત વાળાને હે ને બીમારીની તો ખબર ના પડે, પણ આમ જરીક આમ જોજે, આ ફોન આપણો જ છે. આ બિચારા કેફે વાળા ભાઈનો ફોન માગીને બ્લોગ બનાવો. હા ભાઈ બતાવો તો ક્યાં કેટલું છે પેમેન્ટ, ચાલુ કરી દઉં.
One eighty.
હે અઢારસોનું પેમેન્ટ કરું હું.
One eighty.
આમ જો આમ અઢારસોનું કરું હું, જરીક પિન નાખો એટલે હું જરીક આમ હે ને હતાડું. હા આગળ જોજો તમે, ખાલી અવાજ સાંભળજો અને આને મોઢું જોજો, આમ જોજો આગળ જોજો, આમ અઢારસોનું પેમેન્ટ આગળ થઈ જશે. જો આમ જો આમ જો આમ આ ક્લિપ હું મારામાં લઈ લે. એ ભાઈ આ કટ કરો યાર. અને અમે આવું કંઈક મગાવ્યું હતું, ચોકલેટ બ્લાસ્ટ કે એવું કંઈક છે. ખાવાની ખરેખર મજા આવે છે. કોઈક દી બહાર નીકળો તો આવું કંઈક ખાતા રહ્યું. આ સાથેનો ભાઈ આજનો બ્લોગ વિડીયો આપણે કરી નાખી પૂર્ણ. વિડીયો જોઈને તમને મજા આવે તો ફટાફટ કરી નાખો સબસ્ક્રાઈબ અને હારા માલિકો કમેન્ટ કરી નાખો. કમેન્ટમાં ભાઈ બધા કરો ચોકલેટ.